ઝાલોદ તાલુકાના લીલવા દેવા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને અભ્યાસ ટાઈમ મુજબ નહીં મળતા ગામના સરપંચ સહિત આગેવાનો દ્વારા પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીલવા દેવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સરકારી શિક્ષક બાબુઓ માત્ર સરકારના રૂપિયા અને પૈસાના જ ભૂખ્યા હોય તેવું લાગી રહ્યું છે. ઝાલોદના લીલવા દેવા પ્રાથમિક શાળામાં ટાઈમ મુજબ બાળકોને અભ્યાસ ના મળતા ગામના સરપંચ સહિતના આગેવાનો દ્વારા પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં અનેક શિક્ષકોને ટાઈમની પૂછપરછ કરતા બધાએ અલગ અલગ જવાબો આપ્યા હતા. જવાબદાર તંત્ર દ્વારા લીલવા દેવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી બાળકોના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવશે તે જોવું રહ્યું. Reporter Kalpeshbhai Chauhan, Azad media live, Jhalod.
બહેનો છે, અડધો સ્ટાફ છે, એમ કદાચ એ કોઈ માણસને અમુક બે પાંચ દસ મિનિટ લેટ પડે કંઈ કામ હોય એ વસ્તુ અલગ છે આખી.
અને સવા સવા બારે પ્રાર્થના કરી, સાડા બારે હાજરી પૂરો, તો શૈક્ષણિક કાર્ય કયા ટાઈમે તમારું? બપોર પછી તો બે
બાકી.
આ જો રૂપાભાઈ, આ તો આ કામગીરી હતી એટલે.
મારી ફરજ મારે દરરોજનું છે.
હમ.
મેં સીઆરસી સાહેબને અઠવાડિયા પહેલા ટકોર કરી, સાહેબ આ સ્થિતિ છે, તો સીઆરસી સાહેબ પોણા અગિયાર અગિયાર વાગ્યા સુધી તાળું નહોતું ખુલ્યું, તો અહીં ઉભા રહીને મેં ફોન કર્યો, આ સ્થિતિ છે, તો સાહેબે કીધું કે હું ફોન કરું, તમે ત્યાં જ ઉભા રહો. એના પછી આ લોકો કામ ચાલુ ઘરેથી કરતા હતા.
એટલે હું ઘરે કરવા બેઠો. લીલવા ઠાકોર ગયા કાલે આપણે, અ, તમે હતા ને રૂપાભાઈ? પેલું લીલવા ઠાકોર જવાનું હતું, નિશા એપનું કામ સોંપ્યું, તો એ કામ કરવા માટે હું અહીંયા લીલવા ઠાકોર કર્યું, તો લીલવા ઠાકોર નહીં મેળ પડે, તો પછી પાછા ઘરેથી કરજો એવું કીધું, બરાબર? એટલે પેલા રણવીરભાઈ
હેલ્મેટ ખોલો તમારો, હેલ્મેટ ખોલો, પત્રકાર છો જાતે. કેટલા વાગ્યાનો ટાઈમ તમારો?
અગિયારનો.
અગિયાર વાગે?
હા.
અગિયાર વાગ્યાનો ટાઈમ. શું નામ તમારું? હે, તમારું નામ શું? હે, તમારું નામ શું? નામ શું છે તમારું? હે, તમારું નામ શું? હે, કોને પૂછું? હે સાહેબ, કોને પૂછું? બેન, તમારું નામ શું?
પરમાર હિનાબેન.
હિના બેન, તો તમારે આવવાનું અહીં શાળામાં આવવાનો ટાઈમ કેટલા વાગ્યાનો?
સાડા દસ.
સાડા દસ. કેમ લેટ પડ્યા?
કામ હતું ઘરે જરાક.
એટલે શું કામ હતું?
કોઈ નથી ઘરે, હું આજે હમણાં મહેમાન હતા એટલા માટે.
આજે એમ તો તમારે એટલે તમારે ડેલી આટલા વાગ્યાનો જ ટાઈમ?
હા, એન પપ્પા બહાર છે એટલે હું એકલી જ હોઉં છું. ના ના, રોજ નહીં થતું.
હે?
મહેમાન હતા એટલા માટે, નહીં તો નહીં થતું રોજ.